અંકલેશ્વર હાંસોટની પ્રાથમિક શાળામાં દર શનિવારે બાળકો હવે રચનાત્મક પ્રવૃત્તિઓ વડે શિક્ષણ મેળવશે. વિદ્યાર્થીઓએ પ્રાર્થના સભા દરમિયાન પ્રાર્થના, બાળગીત, યોગાસન, સમૂહ કવાયત, સામૂહિક સફાઈ, બાલસભા તથા સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે જ્ઞાન સાથે ગમ્મત કરી હતી. અંકલેશ્વર ગ્રામ્યની 77, પાલિકા 9 શાળા તેમજ હાંસોટની 50થી વધુ શાળામાં હજારો બાળકોએ દફતર વગર શિક્ષણ મેળવ્યું હતું. જીસીઈઆરટી અંતર્ગત અંકલેશ્વર અને હાંસોટની પ્રાથમિક શાળાઓમાં આજથી નો બેગ ડેની શરૂઆત થઈ છે. આ પહેલ હેઠળ બાળકો દફતર વગર શાળાએ પહોંચ્યા હતા. બાળકોમાં મોબાઈલ ફોનના વધતા ઉપયોગને ધ્યાનમાં રાખીને આ પહેલ શરૂ કરવામાં આવી છે. મોબાઈલ ફોનથી બાળકોના શારીરિક, માનસિક અને સામાજિક વિકાસ પર થતી નકારાત્મક અસરને રોકવા માટે દર શનિવારે આ કાર્યક્રમ યોજાશે. વિદ્યાર્થીઓને આનંદદાયી અને ભાર વિનાનું ભણતર મળી રહે તે હેતુસર શિક્ષણ વિભાગ, ગુજરાત સરકાર, ગાંધીનગર દ્વારા દર શનિવારે તમામ શાળાઓમાં બેગલેસ ડેની ઉજવણીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. જે અંતર્ગત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અંકલેશ્વર સંચાલિત કન્યા શાળા બ્રાન્ચ નંબર 1 ખાતે કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીએ પ્રાર્થના સભા દરમિયાન પ્રાર્થના, બાળગીત, યોગાસન, સમૂહ કવાયત, સામૂહિક સફાઈ, બાલસભા તથા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને શાળાના શિક્ષકો, વાલીઓ તથા વિદ્યાર્થીઓ દ્વારા આવકારવામાં આવ્યો છે તથા આ કાર્યક્રમ થકી વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસના સોપાનો સર થશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. અંકલેશ્વર હાંસોટ તાલુકામાં અંકલેશ્વર ગ્રામ્યની 77, પાલિકા 7 શાળા તેમજ હાંસોટની 50થી વધુ શાળામાં હજારો બાળકોએ દફતર વગર શિક્ષણ મેળવ્યું હતું. બાળકોનો સર્વાંગી વિકાસ થાય તે માટે સરકારની આ પહેલને સારો પ્રતિસાદ મળી રહ્યો છે. દફતર વગર શાળાએ આવતા બાળકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તેમણે વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લઈને આખો દિવસ આનંદપૂર્વક વિતાવ્યો હતો.
શિક્ષણ વિભાગ, ગુજરાત સરકાર, ગાંધીનગર દ્વારા જૂન માસથી શરૂ થતા પ્રથમ સત્રમાં પ્રત્યેક શનિવારના રોજ બેગલેસ ડે એટલે કે દફતર વિનાનો દિવસ કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓને પ્રત્યેક શનિવારે શાળામાં સ્કૂલ બેગ વિના આવવાનું છે અને એ ઉપરાંત શિક્ષણની સાથે સાથે વિવિધ સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ જેવી કે સમૂહ કવાયત, ડ્રીલ, યોગાસનો, પ્રવાસ, પર્યટન, સામૂહિક સફાઈ, એ ઉપરાંત ગીત, સંગીત, નાટક અને સાંસ્કૃતિક બાલસભાનું પણ આયોજન આ કાર્યક્રમમાં રાખવામાં આવ્યું છે. આવનારા સમયમાં વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે અને એમના ગુણોની ખીલવણી માટે આ કાર્યક્રમ ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. વિદ્યાર્થીઓ, વાલીશ્રીઓ અને શિક્ષકો દ્વારા આ કાર્યક્રમને આવકારવામાં આવે છે અને આવનારા સમયમાં આના સુંદર અને સફળ પરિણામો ચોક્કસ વિદ્યાર્થીઓને પ્રાપ્ત થશે એવી મને આશા છે. ધન્યવાદ.
મારું નામ ઉમ્મે ખતીજા છે. હું કન્યા શાળા બ્રાન્ચ નંબર 1 અંકલેશ્વરમાં ભણું છું. ગુજરાત રાજ્યની તમામ શાળાઓમાં બેગલેસ ડેનો પ્રયોગ કરવામાં આવી રહ્યો છે, જે વિદ્યાર્થીઓ માટે આનંદની બાબત છે. અઠવાડિયામાં એક દિવસ એટલે કે દર શનિવારે જુદી જુદી પ્રવૃત્તિઓ જેવી કે સમૂહ કવાયત, સ્વચ્છતા, પર્યટન જેવી પ્રવૃત્તિઓથી આનંદ અને ગમ્મત સાથે નવું નવું શીખવાનું મળશે, નવું નવું શીખવાનું અને જાણવાનું મળશે, જે આપણા જીવનમાં ખૂબ ઉપયોગી થશે. આભાર.
નમસ્કાર. આજ રોજ અત્રે પ્રાથમિક શાળા સાહોલમાં બેગલેસ ડે નિમિત્તે બાળકોને શાળા સ્વચ્છતા, શાળા સફાઈ, વિવિધ રમતો, યોગાસનો, આસનો તેમજ શારીરિક કસરતો કરવામાં આવી, જેમાં બાળકોને ખૂબ જ મજા પડી હતી અને બાળકોએ આ બેગલેસ ડેને ખૂબ જ ઉત્સાહથી ઉજવ્યો હતો, જે બદલ અમે સરકારશ્રીનો આભાર માનીએ છીએ.